આપના કાર્યકરોએ શરદ ચોકમાં સાંજના પાંચ વાગ્યા બોટાદ ખાતે થયેલી ઘટનાને લઈને આજે આમ આદમી પાર્ટી જૂનાગઢ બાદ કેશોદમાં પણ સાંજના પાંચ વાગ્યે કાર્યકરોએ માથે કાળી પટ્ટી ધારણ કરી અને બોટાદની હળવદની ઘટનાને લઈને વિરોધ પ્રદર્શન કરી સૂત્રોચ્ચાર કર્યા હતા. આ કાર્યક્રમમાં ગોવિંદભાઈ ડાંગર, બાલુભાઈ પરમાર, પ્રવીણ પટેલ, જયભાઈ સહિતના કાર્યકરો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આમ આદમી પાર્ટી પ્રમુખ કેશોદ. ગઈકાલે જે બોટાદની અંદર ઘટના ઘટવામાં આવી, ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો અને ખેડૂતોની માગણી શું હતી? ખેડૂતોની માગણી એટલી જ હતી કે એપીએમસીની અંદર મિનિમમ સપોર્ટ પ્રાઇસ તથા જે કડદો જે કડદા પ્રથા છે એ નાબૂદ કરવામાં આવે, એટલી જ ખેડૂતોની માગણી હતી. એ લેખિતની અંદર અમારા નેતાઓએ જ્યારે માગણી કરવામાં આવી ત્યારે ખેડૂતો ઉપર અસહ્ય લાઠીચાર્જ કરવામાં આવ્યો. પણ ભાજપ, ભ્રષ્ટ ભાજપના નેતાઓને અમે કહેવા માગીએ છીએ કે આવનારા દિવસોની અંદર જે તમારી તાનાશાહી છે એ ગુજરાતના ચોપન લાખ ખેડૂતો તથા જે ગુજરાતના નાગરિકો છે તેનો જવાબ તમને આપશે. અને આવતીકાલે, ગઈકાલે જે આજે પાર્ટીઓના જે અમારા ખેડૂત નેતા ગોવિંદભાઈ ડાંગર તથા અન્ય લોકો ઉપર જે આજે અટકાયત કરવામાં આવી એ વસ્તુ પણ આજે અમે એને સખત શબ્દોમાં વખોડીએ છીએ. ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.